Navi Savar YouTube ચેનલમાં આપનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, 16મી માર્ચ 2024 શનિવારે અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજના પુસ્તકાલયને ફાધર વાલેસનું નામ આપવામાં આવ્યું. હવે આ પુસ્તકાલય ફાધર વાલેસ સેન્ટ્રલ લાઇબ્રેરી તરીકે ઓળખાશે. સેન્ટ ઝેવિયર્સ કોલેજ અને ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે એક આંતરરાષ્ટ્રીય પરિસંવાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ફાધર વાલેસનું સાહિત્યિક અને સાંસ્કૃતિક યોગદાન એ વિષય ઉપર જુદા જુદા વક્તાઓએ આ પરિસંવાદમાં વ્યાખ્યાનો આપ્યા હતા અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધ્યાપકો તેમાં હાજર રહ્યા હતા. ફાધર વાલેસનો સેન્ટ ઝેવિયર્સ કોલેજ સાથે ગહન નાતો. 1962થી 1980 સુધી father valles અહીંયા ગણિત વિષય ભણાવતા હતા, અહીંયા જ રહેતા હતા અને હજારો વિદ્યાર્થીઓના સંપર્કમાં તે અહીંયા આવ્યા હતા. father valles સવાઈ ગુજરાતી તરીકે ઓળખાય છે. ગુજરાતી ભાષાને તેમણે એટલી હદે આત્મસાત કરી કે તેમને રણજીતરામ સુવર્ણ ચંદ્રક પણ એનાયત કરાયો હતો. કોઈ વિદેશી વ્યક્તિને આ ચંદ્રક મળ્યો હોય એવી એ પહેલી ઘટના હતી. એ પહેલાં એમને કુમાર ચંદ્રક પણ મળી ચૂક્યો હતો. સાહિત્યિક પ્રદાન માટે તેમને બીજા પણ ઘણા બધા પુરસ્કારો મળ્યા હતા. ફાધર વાલેસને ભારત સરકારે 2021માં પદ્મશ્રી એવોર્ડ પણ એનાયત કર્યો હતો. ફાધર વાલેસનું નામ સેન્ટ ઝેવિયર્સ કોલેજના પુસ્તકાલયને અપાયું એ સંદર્ભમાં આવો આપણે આ કોલેજના પ્રિન્સિપાલ ફાધર વિનાયકને સાંભળીએ.
સેન્ટ ઝેવિયર્સ કોલેજની લાઇબ્રેરી જે આજ સુધી નામરહિત હતી અને માત્ર લાઇબ્રેરી કહેવાતી હતી, એનું નામાભિધાન ફાધર વાલેસના નામે થાય એથી રૂડું બીજું શું હોઈ શકે? આ વર્ષે આપણે એમના જન્મશતાબ્દી વર્ષની શરૂઆત કરીશું, તો કોલેજને લાગ્યું કે જન્મશતાબ્દી વર્ષ નિમિત્તે, પદ્મશ્રી એનાયત થયો એ નિમિત્તે અને ફાધર વાલેસના આવા અમૂલ્ય યોગદાનની કદર રૂપે સેન્ટ ઝેવિયર્સ કોલેજની લાઇબ્રેરીને ફાધર વાલેસ સેન્ટ્રલ લાઇબ્રેરી એવું નામ વિધાન કર્યું. ફાધર વાલેસના અંગત પુસ્તકાલયમાંથી ફાધર વાલેસ ફાઉન્ડેશન અમને 5,000 જેટલા પુસ્તકો ભેટ આપવાનો છે અને એ પુસ્તકો ફાધર વાલેસના સેક્શનમાં અહીંયા આગળ સંગ્રહવામાં આવશે, જેથી કરીને ફાધર વાલેસ શું વાંચતા હતા એનો કોઈએ પરિચય મેળવવો હોય તો એ મળી રહે અને ફાધર વાલેસે શું શું લખ્યું એ બધું જ એક ફાધર વાલેસના અલગ સેક્શનમાં એમના પોતાના અંગત પુસ્તકો અને એમણે લખેલા પુસ્તકો બંનેના સંગ્રહ રૂપે આપણા અમદાવાદના અને ગુજરાતના વાચકોને પ્રાપ્ત થશે. એ આ લાઇબ્રેરીની નવી વિશેષતા રહેશે.
સેન્ટ ઝેવિયર્સ કોલેજની જે લાઇબ્રેરી છે એને ફાધર વાલેસનું નામ અર્પણ થયું. એમાં સૌથી પહેલું તો હું કહેવા ઈચ્છીશ કે ફાધર વાલેસે ગુજરાતી ભાષા માટે જેટલું કામ કર્યું છે એનાથી એમની Gujarati Sahitya સાથે એમનું નામ જોડાઈ ગયું છે. એટલે આજે લાઇબ્રેરીને એમનું નામ મળ્યું એનાથી આ સંસ્થાને ગર્વ તો પ્રાપ્ત થયું જ, પણ ગુજરાતીનો વારસો પણ એની સાથે સંગ્રહાયો અને આ લાઇબ્રેરીમાંથી સ્ટુડન્ટ્સને કેટલું જ્ઞાન મળશે એનું પણ એમ ખ્યાલ આવ્યો.
સર, અમને ગર્વ થઈ રહ્યો છે કે ફાધર જે વાલે છે એ સ્પેનિશ હોવા છતાં પણ આપણી ગુજરાતી ભાષા શીખે છે, એ જ મોટો ગર્વ કહેવાય. અને પુસ્તકો પણ લખે છે ગુજરાતી ભાષામાં અને ખૂબ સારા સારા પુસ્તકો પણ લખે છે, જેમ કે હૃદય ધર્મ, દેહ ધર્મ, એવા બધા સારા પુસ્તકો પણ લખે છે. તો અમારા માટે ગર્વ કહેવાય ગુજરાતી ભાષા પર.
ફાધર વાલેસના જે બધા સાથેના સંબંધ હતા કે પારકાને પોતિકા અને પોતિકાને પારકા કરવાના, એ બધા થોડા કિસ્સાઓ સાંભળવા મળ્યા અને એમની સાથેનો વધારે નજીકનો સંબંધ બાંધવાનો મોકો મળ્યો.
બીજી મહત્વની વાત એ છે કે કોઈ પણ વ્યક્તિ ફાધર વાલેસ ઉપર જો અભ્યાસ કરવા માગતી હોય અથવા તો તેમના પુસ્તકો વાંચવા માગતી હોય તો આ પુસ્તકાલયમાં એક જ જગ્યાએ ફાધર વાલેસે લખેલા તમામ પુસ્તકો સુલભ બનવાના છે. 4 નવેમ્બર 1925થી 9મી નવેમ્બર 2020 સુધી 95 વર્ષ સુધી આ પૃથ્વી ઉપર રહેનારા સંત જેવા ગુજરાતી ભાષાના મોટા ગજાના સારસ્વત સવાઈ ગુજરાતી ફાધર વાલેસે ગુજરાતી ભાષામાં 100 પુસ્તકો લખ્યા. તેમની માતૃભાષા સ્પેનિશમાં આશરે 60 પુસ્તકો અને અંગ્રેજી ભાષામાં 40 પુસ્તકો લખ્યા. સેન્ટ ઝેવિયર્સ કોલેજે પુસ્તકાલયને ફાધર વાલેસનું નામ આપવાનો નિર્ણય કર્યો તે ખરેખર યથાયોગ્ય અને સાર્થક નિર્ણય છે. આવો ઉમદા નિર્ણય કરવા માટે કોલેજના પ્રિન્સિપાલ તથા અન્ય ટીમને ખૂબ ખૂબ અભિનંદન.